ફ્રેન્ડ્સ, જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો મિત્રો, આપણે મશીનની ઉપર નોઝલ પાસે જે મશીનની ખોપરી હોય ત્યાં ઉપર ડીઝલ ભરાણા રાખે, અંદરથી નોઝલ પાસેથી નીકળીને ત્યાં ઉપર ભરાઈ જાય અને એ પછી નીચેથી બધું ઢોરાણા રાખે ને આખા મશીનની અંદર ભરાય હાજુ મશીન. તો એના માટે આ ભાઈએ સરસ મજાનો, આ દિલીપભાઈ છે, બરોબર, આ દિલીપે એક સરસ મજાનો જુગાડ છે એ અપનાવ્યો છે, મને ગમ્યો છે. તાત્કાલિક આપણે ચાલુ મશીને એ ડીઝલ ઢોરાય નહીં એના માટેનો આઈડિયો છે એ મને કીધો અને આપણે આઈડિયો છે એ અપનાવ્યો છે. સરસ મજાનો જુગાડ છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને બીજા કોઈ ખેડૂતને આવી તકલીફ થતી હોય તો આપણે એનો ખરેખર બહુ મસ્ત આઈડિયો આવ્યો. મારે રિપેરિંગ કરવું હતું પણ તાત્કાલિક હલર ને પવન ને બધું ચાલુ હતું, પવન એક સરખો હતો, હલર ચાલુ હતું, એટલે તાત્કાલિક આપણે ખોલીને એને રિપેરિંગ કરવાનો ટાઈમ નહોતો. એક બાજુ આપણે મજૂર અટાણ મળતા નથી, એટલે આ તાત્કાલિક એને એક સરસ મજાનો, આ ખોલતો દિલીપ ટોપો, તાત્કાલિક એણે આઈડિયો દીધો મને કે આમ અમે આમ કરી નાખીએ, કે અમે ગઈ સાલ હતા ને અમે કે આવું કરતા હતા કે ડીઝલ ઢોરાતું હતું. તો એ ભાઈએ જો આ રીતે દોરી છે, બરોબર, એ દોરી કોઈ પણ એક લુગડાની કંઈક લઈ અને એની વણી અને આ રીતે જે આપણે નોઝલની નળી જાય, નોઝલની નળી નીચેથી આપણે ઉપર જે ડીઝલ ભરાણા રાખે ને અહીંયા એ નીચેથી ઢોરાણા રાખે હેઠું અને હાજે એન્જિન ઉપર જાય. તો એની આ સરસ મજાની એક આ દોરી છે એ વણી લુગડાની, કોઈ પણ લુગડાની, સુતરાઉ કાપડ હોય તો બહુ સરસ મને એવું લાગે. તો જે આ દોરી વણી અને આ જે નોઝલની જે હરી જાય નળી જાય આપણે, એ નળીને હેઠ આ રીતે ભરાવી દીધી હાઠી ક્યાંથી, અને અહીંયા નળીમાં કાંકરો છેલ્લે બાંધી આની કોરા અને કાંકરો આ બોટલની અંદર નાખીને ટીંગાડી દીધો. એટલે આ એક દીવાની આપણે વ્હાઈટ હોય ને દીવામાં કેમ દિવેલ ઉપર ચડાવે આખું આપણું તેલ બધું, એ રીતે આ જે મશીનની અંદર ઉપર જે ડીઝલ ઢોરાય અહીંયા નીકળે છે, એ નીકળી અને આખા એન્જિન ઉપર નીચે ના ઢોરાય, ખરાબ ના થાય, એના માટે એ જે ડીઝલ છે એ આ આપણે આ જે વહીણું દોરી, એ દોરીમાં પોસી પોસી દોરી વીણી એટલે એમાં ડીઝલ ડીઝલ થઈ અને સીધે સીધું આ બોટલની અંદર પાણી ડીઝલ છે એ વીણી જાય, ભેગું થઈ જાય. એટલે ચાલુમાં મશીન ચાલુની અંદર હું અમે ભર હારતો તો મેં કીધું આ ભાઈ શું કરે અહીંયા ખોલીને, મેં આ પણ આ ખરેખર બહુ મસ્ત આઈડિયો છે. તાત્કાલિક આપણે જો કોઈ પણ આવી વસ્તુ હોય તો આપણે એનો સોલ્યુશન એ લઈ આવી શકીએ. તો આ ભાઈ માટે એક લાઇક બને, બરોબર. અને બીજા કોઈ પણ ખેડૂત મિત્રોને આવો પ્રશ્ન હોય તો એના માટે આ સરસ મજાનો એક નાનકડો વિડીયો ઉતાર્યો છે. તો સારું, હાલો ફરી મળીશું નવી પ્રવૃત્તિ સાથે, નવી મુલાકાત. ત્યાં સુધી મારા આપ સર્વ મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. એન્જિનને લગતા કોઈ પણ પ્રોબ્લેમ હોય તો તમે કોમેન્ટમાં જણાવજો, જેથી આપણે ફરી પાછો કોઈ પણ આવો પ્રોબ્લેમવાળું એન્જિન જોવા મળે તો આપણે એનું સોલ્યુશન લઈ આવવા માટે નાનકડો વિડીયો બનાવશું. સારું, હાલો, જય શ્રી કૃષ્ણ.